નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું સફર વિથ જોશીના એક નવા બ્લોગમાં. તમે અમારા આગળના બ્લોગમાં જોયું કે અમે ગીરમાંથી અહીંયા રોડ ટ્રીપ કરીને પહોંચ્યા છીએ કુબેર ભંડારી. તો આજે આપણે હવે દર્શન કરીએ કુબેર ભંડારી મહાદેવના મંદિરના અને વિઝિટ કરીએ મંદિરની. ચાલો.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्।
આ છે મંદિરનો એન્ટ્રી ગેટ, શ્રી કુબેર ધામ. આ રીતે બંને બાજુ થોડી પ્રસાદી અને રમકડાની ને બધી દુકાનો છે. મંદિરમાં પ્રવેશ કરીએ ત્યાં જ આ રીતે બાર જ્યોતિર્લિંગની, બાર શિવલિંગનું સ્થાપન કરેલું છે. અહીંયાથી આગળ આ બાજુ મુખ્ય મંદિરમાં જવા માટેનો માર્ગ છે. મંદિરની અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે અંદર આપણે કેમેરો લઈને નહીં જઈએ, અહીંયા બહારથી જ દર્શન કરી લઈએ. આ રીતનું શિવલિંગ છે અંદર શ્રી કુબેર ભંડારી મહાદેવનું.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि।
અહીંયા મંદિરના પરિસરમાં જ નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા છે અને સાથે સાથે રહેવા માટેની પણ વ્યવસ્થા છે. અહીંયા તમે જોઈ શકો છો, નંબર પણ નોટ કરી લેજો. જો અહીંયા રોકાવું હોય તો પણ રોકાવા માટે પણ સરસ વ્યવસ્થા છે. આ અન્ન ક્ષેત્ર છે, અહીંયા જમવાની વ્યવસ્થા હોય છે. અન્ન ક્ષેત્રની બાજુમાંથી જ અહીંયા ઉપર આ જે સીડી જાય છે ત્યાં ઉપર રહેવાની વ્યવસ્થા છે. રહેવા માટે એસી અને નોન એસી બંને પ્રકારના રૂમ મળી. અહીંયા રિસેપ્શન છે, રહેવા માટેની વગેરે વ્યવસ્થાનું બધું અહીંયાથી થાય છે ઓપરેટ. આ અહીંયા નંબર છે, આ નંબર not કરી શકો છો. અહીંયા બંને સાઈડ રહેવા માટેના રૂમ છે. લેફ્ટ સાઈડમાં જે રૂમ છે એ બધા નોન એસી છે અને રાઈટ સાઈડમાં એસી રૂમ છે. અમે અહીંયા એસી રૂમમાં જ રોકાયા છીએ. ટ્રિપલ બેડના એસી રૂમમાં પાંચસો રૂપિયા ચાર્જીસ છે ખાલી પર નાઇટના, તો ખૂબ જ સસ્તું છે અને રહેવા માટે પણ સરસ જગ્યા છે. મંદિર કેમ્પસમાં બીજા પણ ઘણા બધા મંદિરો આવેલા છે. સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે, રણછોડરાયનું મંદિર છે.
અને અહીંયા પાછળ છે મૈયા નર્મદા. અહીંયા ઉપર પણ ફોટો વગેરે પાડવા માટે જગ્યા છે અને અહીંયા નીચેથી નર્મદા મૈયાના ઘાટ તરફ જવા માટેનો રસ્તો છે. જો સામે દેખાય છે ગુજરાતની જીવાદોરી માં નર્મદા. અહીંયા છે શ્રી નર્મદા ઘાટ. અહીંયાથી તમને બોટ પણ મળે છે. સામે જ જો દેખાય છે એ છે પોઈચાનું નીલકંઠ ધામ સ્વામિનારાયણ મંદિર છે. ત્યાં જવા માટે અહીંયાથી બોટ મળે છે. અને એ સિવાય અહીંયા આગળ ઓરસંગ અને નર્મદા નદીનો સંગમ છે ચાંદોદ આગળ, ત્યાં જવા માટે પણ અહીંયાથી બોટમાં જઈ શકાય છે. નીલકંઠ ધામ જવા માટે છે ને અહીંયાથી બે ઓપ્શન છે. એક તો તમે બોટમાં જઈ શકો અને બીજું બાય રોડ જવું હોય તો અહીંયાથી લગભગ ચૌદ પંદર કિલોમીટર જેટલું થાય છે, તો તે થોડું ફરીને જવું પડે છે. અમારી પણ નેક્સ્ટ વિઝિટ હવે અહીંયાથી અમે ત્યાં જ જવાના છીએ, પણ જોઈએ છીએ શેમાં જઈએ, બોટમાં જઈએ કે કારમાં જઈએ છીએ.
કુબેર ભંડારીથી અત્યારે જઈએ છીએ પોઈચા. મેં તમને ત્યાં બતાવ્યું હતું ને કે જવા માટેના બે ઓપ્શન છે, બોટમાં પણ જઈ શકાય અને કારમાં પણ જઈ શકાય. તો અમારા છોકરાઓને બંનેને બોટમાં જવું હતું, તો પછી એવું નક્કી કર્યું કે હર્ષા એ લોકોને લઈને બોટમાં જાય અને હું કારમાં જાઉં છું. કેમ કે બોટ પાછી મોડે સુધી મળતી નથી, તરત જ થોડી વારમાં એમાં બેસી અને પાછું આવવું પડે અને અમારે ત્યાં થોડો ટાઈમ સ્પેન્ડ કરવો હતો, એટલા માટે એવું નક્કી કર્યું કે અલગ અલગ જઈએ અને પછી રિટર્નમાં સાથે આવતા રહેશું. તો અહીંયા કુબેર ભંડારીથી પોઈચા જવા માટે તેર ચૌદ કિલોમીટર થાય છે. આમ સામે જ દેખાય છે, નદીને સામે કાંઠે જ છે, પણ બાય રોડ જવું હોય તો ચૌદ કિલોમીટર જેટલું થાય છે. તો ચાલો જઈએ પોઈચા નીલકંઠ ધામ. પોઈચા જવા માટે પહેલાં જવું પડે છે ચાણોદ, તો ચાણોદ તરફ જઈએ છીએ. આ બ્રિજ ઓરસંગ નદી ઉપર છે. ઓરસંગ નદી અહીંયા આગળ નર્મદાજીમાં મળે છે, સંગમ છે એનો. આ ગામડાઓવાળો રોડ પણ સરસ છે, નાના નાના ગામડાઓ આવે છે અને રોડની બંને બાજુ મસ્ત હરિયાળી છે. આ ચાણોદ ગામ છે. ચાણોદને છે ને ગુજરાતનું કાશી કહેવાય. ધાર્મિક વિધિ કરાવવા માટે લોકો અહીંયા આવે છે. નર્મદા અને ઓરસંગનો સંગમ થાય છે એ જગ્યાએ ઘાટ અને એવું બધું પણ સરસ છે. અરે રોડ તો જો મજા આવી ગઈ, પણ એક અલગ ગાઢ જંગલમાં આવી ગયા હોય ને એવું ચલાવતા હોય એવું લાગે છે. આ છે નર્મદા નદી પરનો શ્રી રંગ સેતુ, પોઈચા પુલ પણ કહેવાય છે.
એન્ટ્રન્સમાં જ રસ્તો જબરદસ્ત છે, આખો વ્યૂ તો જો, બંને સાઈડ મસ્ત ગાર્ડન છે. ગાડી પાર્ક થઈ ગઈ છે. અહીંયા પાર્કિંગનો ચાર્જ પચાસ રૂપિયા છે. હવે જાઉં છું મંદિર તરફ. પહેલાં મારા બિછડા હુઆ પરિવારને ગોતી લઉં. અમારું ફેમિલી હજી આ બોટમાં આવે છે. હતું એવું કે લગભગ એ લોકો વહેલા પહોંચી જશે, પણ એને બોટ કંઈક એવી સરસ મજાની ભારેમાંથી મળી ગઈ કે હું અહીં આવી ગયો અને દસ મિનિટ થઈ તો હજી એ લોકો પહોંચ્યા નથી. હવે આજે બોટ સામે આવે છે, દેખાય છે ને, એમાં એ આવે છે. હા, આવી ગયા. આ છે મંદિરનો ભવ્ય પ્રવેશ ગેટ. નીલકંઠ ધામ પોઈચાની અંદર એટલા બધા એટ્રેક્શન છે. આ છે આ મુખ્ય મંદિર. અદ્ભુત મંદિર બનાવેલું છે. આસપાસના એટ્રેક્શન જોવો, બધું ભવ્ય, લાર્જર ધેન લાઈફ જ, સંજય લીલા ભણસાલીના મૂવીની જેવું. કઈ નાની વસ્તુ જ નહીં ને. ખાવા પીવા માટે નીલકંઠ પ્રસાદમ છે અહીંયા. ચૌદ પંદર જેટલા કાઉન્ટર છે અલગ અલગ, બધાનું મેનુ અહીંયા આપેલું છે. અને સામે જો બધા કાઉન્ટર છે અને સાથે સિટિંગ એરેન્જમેન્ટ પણ છે. બોટમાંથી આવીએ ત્યારે એન્ટ્રી આ સાઈડથી થાય છે. એનો ગેટ કંઈક આવો છે આ બાજુ. અહીંયા આ મુખ્ય મંદિર છે.
હા હા, ત્યારે ખુલ્લું હતું. અમે બે હજાર ઓગણીસમાં આવ્યા ને ત્યારે અહીંયા શિવ મંદિર છે ને ખુલ્લું હતું. અમારી પોઈચા નીલકંઠ ધામની વિઝિટ અહીંયા પૂરી કરીએ છીએ. અહીંયા જોવાનું તો ઘણું બધું છે, આખો દિવસ ફરીએ તો પણ પૂરું થાય એમ નથી. તો અમે મેન મંદિર અને જોવા એટલું થોડું ઘણું જોયું છે. બાકી અમે પહેલાં અહીંયા એકવાર આવેલા હતા ત્યારે થોડું જોયું હતું અને બાકી રહેશે એ પાછા ક્યારેક આવીએ ત્યારે જોશું, કેમ કે બાળકો છે સાથે અને ચાલવું ઘણું બધું પડે, એટલા માટે અત્યારે એટલું જોયું છે. સારું, ત્યારે હવે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને તમારો ફીડબેક જરૂર આપતા રહેજો. તમને આ વ્લોગ કેવો લાગ્યો છે, એમાં શું સુધારવાની જરૂર છે, શું ગમ્યું, શું નથી ગમ્યું, એ ફીડબેક જરૂર આપજો.
रखी गयो मैया लाज, रखी गयो मैया लाज, आए हैं शरण तुम्हारे। रखी गयो मैया लाज, रखी गयो मैया लाज, आ गए हैं शरण तुम्हारे। तेरे गुण गाते हैं साधु बजा बजा के ताली, के तेरे गुण गाते हैं साधु बजा बजा के ताली। भूर मगर पे करें सवारी, हाथ कमल का फूल।